ગુજરાતમાં ભાજપનું શાસન છે અને ભાજપના શાસનમાં વિકાસના કામ તો અનેક થાય છે, પરંતુ વિકાસ સાથે કામની યોગ્ય જાળવણી થતી નથી, જેના પરિણામે સુખ સુવિધાનું કામ દુવિધામાં બદલાઈ જાય છે. ઉત્તર ગુજરાતના પ્રવેશ દ્વાર અને નેતાઓની નગરી મહેસાણામાં લાખો રૂપિયાના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું. તળાવમાં વિવિધ રાઇડ્સ અને હરવા ફરવા માટેની સુવિધાઓ પણ તૈયાર કરાઈ, પરંતુ હાલ આ લેકની તમે દશા જોશો તો ચોંકી જશો. કેવી છે હાલ સ્થિતિ, જુઓ અહેવાલમાં. આ ફરવા માટેનો લેક છે કે ખંડેર? લાખોના આંધળ પછી પણ આવી દશા કેમ? સુવિધા કેમ બની શહેરીજનો માટે દુવિધા? નેતાઓની નગરી મહેસાણામાં આવું કેમ? શું લાખોના વેડફાટમાં થયો મોટો ભ્રષ્ટાચાર? આકરા સવાલ અમારે એટલા માટે મહેસાણા નગરપાલિકાના નગરોળ શાસકોને કહેવા પડી રહ્યા છે કે તેમના શાસનમાં શહેરની શોભામાં વધારો કરતા તળાવની દુર્દશા જુઓ. જુઓ, આળસુ અધિકારીઓ અને નગરોળ શાસકોએ પ્રજાના લાખો રૂપિયાનો વેડફાટ કરીને પણ પ્રજાને શું મળ્યું? સાવ બિસ્માર લેક. હા, લાખોનો ધુમાડો કરીને મહેસાણા પાલિકાના ભાજપી શાસકોએ સ્વામી વિવેકાનંદ લેકનું બ્યુટિફિકેશન કરાવ્યું હતું. મહેસાણાના હાટ સબાનપરા વિસ્તારમાં આવેલા તળાવનું લાખોના ખર્ચે બ્યુટિફિકેશન કરી મોટી મોટી વાતો કરવામાં આવી, પરંતુ ત્યારબાદ ખાનગી એજન્સીને કામ સોંપી દેવામાં આવ્યું. એજન્સીએ શહેરીજનો પાસેથી ટિકિટનો દર વસૂલ્યો, પણ લેકની કોઈ જાળવણી ન કરતા હાલ આ લેક ખંડેર જેવું બની ગયું છે.
પરા પાસે આવેલ સ્વામી વિવેકાનંદ લેકની જે છે તે બ્યુટિફિકેશન કરાયું હતું. તળાવનું આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે સ્વામી વિવેકાનંદ લેકના દ્રશ્યો છે, અહીંયા આપ જોઈ શકો છો જે પ્રકારે બહારથી આવતી વખતે તો કોઈ પણ વ્યક્તિને એવું લાગે કે અંદરથી લેકનું ખૂબ જ સુંદર બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, પરંતુ બીજા તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે વોકવે જે બનાવવામાં આવે છે તેના ઉપર શું પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, બિલકુલ જાળી ઝાખરા અહીંયા જોવા મળી રહ્યા છે. ઝાડ જે વધારાના કાપીને અહીંયા જ નાખવામાં આવતા હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો વોકવે અહીંયા દેખાતો નથી.
બિસ્માર પડેલા મહેસાણાના પરા તળાવનું બ્યુટિફિકેશન કરીને તેને સ્વામી વિવેકાનંદ લેક નામ આપવામાં આવ્યું હતું. નગરપાલિકાએ કામ તો શહેરીજનોની સુખાકારી અને હરીફરી શકાય તે માટે કર્યું હતું, પણ હાલ શહેરીજનો માટે આ લેક પહેલા જેવું જ તળાવ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. ખાનગી એજન્સીના પાપે થયેલી આ દશા છતાં એજન્સીને પાલિકા છાવરતી હોય તેમ સ્પષ્ટ લાગી રહ્યું છે. જે લેકમાં બોટિંગની સુવિધાની મોટી મોટી વાતો કરવામાં આવી હતી, ત્યાં હાલ જંગલી વેલે સામ્રાજ્ય જમાવી દીધું છે. જે વોકવે બન્યો હતો ત્યાં જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. શહેરની જનતા માટે લેક પર બનાવેલા શૌચાલયમાં ખંભાથી તાળા લટકી રહ્યા છે, જેના કારણે વિપક્ષ આકરા પાણીએ થયું છે અને ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવી રહ્યું છે.
આ કરોડો રૂપિયા મહેસાણા નગરપાલિકામાં પાણીમાં ગયેલા છે. ફક્ત એજન્સીને લાભ કરાવવા માટે આ એજન્સીને ટેન્ડર આપવામાં આવ્યું છે, એજન્સીને કામ આપવામાં આવેલું, ચોક્કસ મારું માનવું છે. એજન્સી અને હાલના સત્તાધીશોની મેળી ભગતના કારણે જ આવું હોય કે એજન્સીને ટેન્ડરની શરતો મુજબ એની ત્યાં આગળ સાફ સફાઈ કરવી પડે, ત્યાં આગળ ચોખ્ખાઈ રાખવી પડે, ત્યાં આગળ પાણીની સુવિધા કરવી પડે, ટોયલેટની સુવિધા કરવી પડે, તેમજ બીજું જે પણ રાઈડો હોય કે જેને ટેન્ડરના એગ્રીમેન્ટમાં દર્શાવ્યું હોય તે પ્રમાણે તેનો નિભાવ કરવો પડે. પરંતુ આ એજન્સી ફક્ત ને ફક્ત ત્યાં આગળ પૈસા કમાવાની નોબતના કારણે ખાલી એન્ટ્રી ટિકિટ લે છે. ત્યાં આગળ હરવા ફરવા જોવા જઈએ તો ત્યાં આગળ જાડી ઝાંખળ ઉગી ગયેલા છે.
તો આ મામલે જ્યારે અમે મહેસાણા નગરપાલિકાના પ્રમુખને મળીને તેમને બિસ્માર લેકની માહિતી આપી તો તેમણે કહ્યું કે એજન્સીને મૌખિક સૂચના આપી દેવામાં આવી છે. તળાવ વચ્ચે રહેલી વેલ દૂર કરવા અને યોગ્ય નિભાવ કરવાનું કહેવામાં આવ્યું છે. જો આગામી સમયમાં કંઈ નહીં થાય તો નોટિસ આપવામાં આવશે.
મેન્ટેનન્સનું એમને 2 દિવસ પહેલાં કહેવડાવવામાં આવી ગયેલું છે. નગરપાલિકાના તળાવના જે કોન્ટ્રાક્ટર છે એમને આપણે મૌખિક એ લોકોને કહી દેવામાં આવ્યું છે અને એ જો નહીં કરે તો પછી લેખિતમાં આપણે નોટિસ આપવામાં આવશે અને પછી એમાં જરૂરી પગલાં લેવામાં આવશે. અંદર જે પાણીની અંદર જે વેલ થયેલી છે એને નીકાળવા માટે એના સાધનો એમની જોડે અવેલેબલ નથી, એટલા માટે એ રહ્યો એને એક બે જણ જોડે વાત કરેલી છે. એ થશે એટલે એ વેલ અને આજુબાજુનું જે જાડી ઝાંખરાને થયેલા છે એ બધા કરાવી નાખશે. આજે આપણે એમને મૌખિક કહી દીધેલું છે, નહીં થાય તો એમને લેખિત નોટિસ આપવામાં આવશે.
મહેસાણા હોય કે અન્ય કોઈ શહેર, શહેરીજનો તગડો ટેક્સ સારી સુવિધા મળી રહે તે માટે ભરતા હોય છે, પરંતુ જેને શહેરને સાચવવાની જવાબદારી છે તે શાસકો અને અધિકારીઓ સારો વહીવટ નથી કરી શકતા તે ફરી એકવાર સાબિત થયું છે. મહેસાણા તો આમ પણ રાજકીય વગદાર શહેર રહ્યું છે, છતાં પણ મહેસાણા જેવા શહેરની જો આવી દશા હોય તો પછી અન્ય અંતરિયાળ શહેરની તો કલ્પના પણ ન કરી શકાય. જોવું રહ્યું કે આગળ શું થાય છે. Tejas Dave, Zee media, Mehsana.